ઘણા લોકો એ મેન્ટાલિટીથી વીડિયો અપલોડ કરે છે કે વીડિયો અપલોડ કરી દઉં અને વાયરલ થઈ જાય. અરે, તમારે એ મેન્ટાલિટીથી વીડિયો ક્યારે નથી અપલોડ કરવાનો. તમે તમારી મોજ મસ્તી અને શોખથી વીડિયો અપલોડ કરો. એવું નહીં કે બસ વીડિયો નાખી દીધો એટલે અમારે વાયરલ જ થઈ જવું છે. એમ વાયરલ ના થવાય. તમારે એને પ્રોપર રોજ કન્સિસ્ટન્ટ વર્ક કરવું પડશે, રોજ તમારે વીડિયો બનાવવા પડશે, રોજ તમારે વીડિયો નાખવા પડશે, પોસ્ટ કરવા પડશે, રેગ્યુલર કરવું પડશે કામ. પછી તમે એ વિચારીને વીડિયો અપલોડ કરતા હોય કે ના, હું વીડિયો બનાવીશ, નાખી દઈશ, વાયરલ થઈ જઈશ, એમ વાયરલ નહીં થવાય. જો તમે આ મેન્ટાલિટીથી વીડિયો બનાવશો તો તમે ખાલી એક બે અઠવાડિયું કામ કરશો અને પછી મૂકી દેશો, તો એવું ના હોય. તમારે પોતાને જે શોખ હોય, જે રુચિ હોય એના રિલેટેડ વીડિયો બનાવો, તો શું કે તમે એના પર કન્સિસ્ટન્ટ કામ બી કરી શકો અને તમને એનાથી કંટાળો બી નહીં આવે, તમે એને છોડી બી નહીં શકો. જેમ કે હું તમને નાની નાની ઇન્ફોર્મેશન આપું છું, મને એમાં શોખ છે એટલે મને અને થોડા મતલબ એક બે વર્ષનો અનુભવ છે, એ રીતે હું તમને કહું છું કે કન્સિસ્ટન્ટ કામ કરો, એનાથી તમને કંઈક ફાયદો થશે. મેં આ નવી ચેનલ ઓપન કરી છે, મને ખબર છે કે આમાં એક બે મહિના સુધી 0 વ્યૂઝ આવશે તોય મને વાંધો નથી, હું રોજ વીડિયો અપલોડ કરીશ, જે થાય એ થાય. એટલે રેગ્યુલર કામ કરો. જય સિયારામ. મને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.